રાષ્ટ્રીય સુરક્ષા માટે સ્વનિર્ભરતા એ જ સાચો માર્ગ, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફનું મહત્વપૂર્ણ નિવેદન. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં આયોજિત એક કાર્યક્રમમાં દેશના Chief of Defence Staff General Anil ચૌહાણે રાષ્ટ્રીય સુરક્ષાના સંદર્ભમાં સંશોધન ક્ષેત્રે આત્મનિર્ભરતા પર ભાર મૂક્યો હતો. તેમણે સ્પષ્ટ કર્યું કે સાચી આત્મનિર્ભરતા માત્ર સંરક્ષણ ઉત્પાદન સુધી સીમિત નથી, પરંતુ સંરક્ષણ સંશોધન ક્ષેત્રે સ્વનિર્ભર બનવું પણ એટલું જ અનિવાર્ય છે. પોતાના સંબોધનમાં જનરલ ચૌહાણે જણાવ્યું કે જ્યારે આપણે રાષ્ટ્રીય સુરક્ષાની વાત કરીએ છીએ, ત્યારે તેનું એક મહત્વનું પાસું આત્મનિર્ભરતા છે. મોટાભાગના લોકો આત્મનિર્ભરતાને માત્ર સંરક્ષણ ઉત્પાદન સાથે જોડે છે, પરંતુ તેને સંરક્ષણ સંશોધન સાથે પણ જોડવી જોઈએ અને આપણે તે ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર બનવું જ પડશે. આ ઉપરાંત તેમણે ચીન સાથેનો વણઉકેલાયેલો સીમા વિવાદ અને પાકિસ્તાન દ્વારા પ્રેરિત પરોક્ષ યુદ્ધ દેશ સામેના મુખ્ય પડકારો ગણાવ્યા હતા. જનરલ ચૌહાણનું આ નિવેદન સંરક્ષણ ક્ષેત્રે સંપૂર્ણ આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવાના ભારતના વ્યાપક દ્રષ્ટિકોણને રેખાંકિત કરે છે. સરકારની આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ દેશ માત્ર શસ્ત્રો અને ઉપકરણોના ઉત્પાદનમાં જ નહીં, પરંતુ નવીન તકનીકો અને સંશોધનમાં પણ સ્વનિર્ભર બનવા તરફ આગળ વધી રહ્યું છે. ભવિષ્યના યુદ્ધો ટેકનોલોજી આધારિત હશે, ત્યારે સંરક્ષણ સંશોધનમાં આત્મનિર્ભરતા ભારતની વ્યૂહાત્મક સ્વાયત્તતા સુનિશ્ચિત કરવા માટે નિર્ણાયક બનશે.
राष्ट्रीय रक्षा की जब हम बात करते हैं, इसका एक बड़ा अहम तत्व और है, वो है आत्मनिर्भरता। जब हम आत्मनिर्भरता की बात करते हैं तो लोग इसे सिर्फ डिफेंस मैन्युफैक्चरिंग या रक्षा सामग्री से ही जोड़ते हैं। मेरे ख्याल से नहीं, इसे रक्षा अनुसंधान से भी जोड़ना चाहिए, आत्मनिर्भरता उसमें भी होना चाहिए और मिलिट्री थिंकिंग या टैक्टिक्स के ऊपर भी होना चाहिए। इसमें जो है सोच जो है भारतीय सोच होनी चाहिए, जो है हमारे पे उत्पन्न हो, तो इनका होना बहुत ज़रूरी है, क्योंकि युद्ध में अगर हम चाहते हैं कि सरप्राइज हो, सरप्राइज और डिसेप्शन युद्ध में जीतने के लिए एक बहुत इम्पोर्टेंट फैक्टर होता है। अगर हम ये चाहते हैं तो जो आत्मनिर्भरता है ना ही डिफेंस मैन्युफैक्चरिंग में, डिफेंस अनुसंधान में, बल्कि हमारी सोच में भी।